અરવલ્લી જિલ્લામાં માનનીય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી આદિવાસીઓના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ જંગલ જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવનસૃષ્ટિ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરાય છે ગુજરાતમાં આદિવાસી સમાજને પ્રોત્સાહિત કરવા માટે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસને ગુજરાતમાં ધામધૂમથી હરખભેર ઉજવણી કરવામાં આવી છે શામળાજીના મેળે શામરાજીના મેળે રણજનીયુમ રે પેજનીયુમ વાગે ગીતના નૃત્ય સાથે ઉત્સાહથી આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી મંચસ્થ સન્માનનીય અધિકારી અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓએ આદિવાસીઓની ઓળખ માથે ફાળીયું બાંધીને આદિવાસીઓના સન્માનને વધાવ્યું હતું વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં મંત્રીશ્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ સંબોધન કરતાં જણાવ્યું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માંગ ભાગીદારી થવા માટે આજે અરવલ્લી તમામ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની શુભકામનાઓ આપું છું આજના સમયમાં આદિજાતિ વિકાસની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને માળખાકીય સુવિધાઓ દ્વારા આદિજાતિ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તેવો રાજ્ય સરકારનો ધ્યેય રહેલો છે આજે આદિવાસીઓના સામાજિક સશક્તિકરણ અને આર્થિક ઉત્કર્ષ માટે ગુજરાત સરકાર વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમો હાથ ધરી સતત કાર્યરત છે આદિજાતિ પરિવારોને અનેક કલ્યાણલક્ષી યોજનાઓથી માળખાકીય સુવિધાઓ પૂરી પાડી તેઓના વિકાસ માટે સરકાર મક્કમપણે આગળ વધી રહી છે વધુમાં તેમણે જણાવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર આદિવાસી વિસ્તારોમાં યુનિવર્સિટીઓ મેડિકલ કોલેજો જમીનના હક આપી તેમનું સામાજિક શૈક્ષણિક અને આર્થિક ઉત્થાન કરવા માટે અનેક ક્રાંતિકારી નિર્ણયો લઈ રહી છે આજના દિવસે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાત સરકારમાં મોટાપદ ઉપર સેવા આપતા અધિકારીઓ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની દેન છે આવનારા સમયમાં અરવલ્લી જિલ્લો સરકારની તમામ યોજનાઓ લાભો સાથે વિકાસના પંથે આગળ વધે તેવી શુભેચ્છાઓ આપું છું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં સાબરકાંઠા ખાતે વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી જ્યાંથી વર્ચ્યુઅલ સંબોધનને કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારિક જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા અંગુક્ત કમિશનર શ્રી આદિજાતિ ધારાસભ્યશ્રી પી સી બરંડા વનરક્ષકશ્રી ડીઆરડીએ શ્રી અન્ય અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને મંત્રીશ્રીના હસ્તે અને સિદ્ધિ હાંસલ કરનારને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું